અમે પહોંચોટે દેખો, અમે જઈએ છીએ. આ દેખો, હું તો ટાટા કરું છું. અરે બાપરે, વાવ! અને પેલા ભાઈ એમને ટાટા કરે છે. દેખો દેખો, વાવ! દેખો, મારા પપ્પા તો આને પેલા મળે હું જાય. અને મેં તો અમે લોકો તો આગળ જવા માંડ્યા. દેખો, અને સાલ અમે પા પહોંચ્યો તો દર્શન કરવા આવ્યા છીએ. કહો તો કેટલી બધી પબ્લિક છે. ઓહો, હાલ અમે અંદર જ જઈએ છીએ અને કેટલી બધી લાઇટિંગો છે, દેખો. અને પેલા ભાઈ ટાટા કરે છે, દેખો, કેટલી મજા આવે છે મને તો. અંદર દેખ, ઇકો કેટલી બધી લાઇટો લાઇટિંગો છે અને ડિઝાઇનર તો લાઇટિંગો કેટલી બધી છે. વાવ, કેટલી બધી લાઇટિંગો છે અંદર તો. દેખો ખાલી, અમે અંદર જઈએ છીએ અને બાપરે, આટલા તો એટલી મસ્ત ડેકોરેશન કર્યું છે ને. એ વાવ, આ તો કેટલી બધી પબ્લિકો છે. મને તો મજા આવી જાય. મને તો એવું લાગે કે મારે ડાન્સ કરી દઉં, મજા આવે. આટલા તો રિક્ષા આવે છે એટલે ભાઈ મારે પેલા જવું પડ્યું મારે. દેખો કેટલી બધી પબ્લિકો અને લાઇટિંગ તો ઉપર કેટલી બધી છે. અને અમારા બાજુમાં જે રહે છે ને એ રહે આવ્યા હતા. અને દેખો, હું આગળ આગળ જઉં છું. વાવ, આખું ઘર બી લાઇટિંગ લાઇટિંગ છે. વાવ વાવ, કેટલી મસ્ત! અને આટલું તો હજુ લાઇટ તો જવાનું નામ જ નથી લેતું ક્યાંનું. ઓહો, અરે કેટલી બધી લાઇટિંગો, કેટલી બધી પબ્લિકો, કેટલા બધા હો. આટલો તો દેખવા હું તો એકન જાઉં છું, મજા આવશે મને તો. આગળ તો એવું છે ને, તમે દેખતા રહી જશો. અંદર એવું આવશે, હું તો મને તો લાગ્યું કે હું તો દોડી જાઉં. અને કરે ગાડી આવતી હતી તે હ ને એ ગયા અને બીજી એક એક્ટિવા આવતી હતી તે જઈ ગયા. અને છરમ એટલે કેટલી મસ્ત અને રિક્ષા આવી ગયા વચ્ચે વચ્ચે આ બધું. અને મારા પપ્પા દેખો, મારા પપ્પા તો વીડિયો બનાવવાનું વીડિયો બંધ કરવાનું નામ જ નથી લેતા. પપ્પાને તો વીડિયો બનાવવાનો બહુ શોખ હોય એટલો. અને મારા મમ્મીએ ચાલતી ચાલતી જાય. મારા મમ્મીને વીડિયો બનાવવાનો બહુ શોખ હોય. મમ્મી તો વીડિયો બનાવી બનાવી કરે છે અને પપ્પાએ વીડિયો બનાવી બનાવી કરે છે. અને એક તો અંદર જવું, આખી મસ્ત લાઇટિંગ લાઇટિંગ. મારા પપ્પાએ આરા લાગે બહુ. એ બી વ્હાઈટ કલરની ટી શર્ટ. વાવ, આ તો એ લાઇટિંગ છે, મજા આવે મને તો, મજા આવે. એવી લાઇટિંગો છો ને આટલો તો. વાવ, કેટલી મસ્ત લાઇટિંગો છે.
વાવ, અંદર જઈશ તો તો કેટલું બધું હશે મને નથી ખબર. તો ચલો અંદર તમને દેખાડું શું શું છે એ. અરે દેખો, આખા આખું બધું લાઇટિંગ લાઇટિંગ ભરેલું છે અને અંદર તો દેખશો ને તો તમે દેખતા રહી જશો. આટલો લાઇટ લાઇટિંગ તો જાણ નામ જ નથી લેતું. કેટલી બધી ભીડો છે અને આ ઝાડ તો આખા પિંક પિંક થઈ ગયા, મસ્ત મસ્ત લાગે. પણ એ તો હું તો આમ આમ નાચવા માંડી, આમ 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 કરી એવી સબ્જી એવી રીતે. અને થાક, હું તો દોડતો દોડતો થાક લાગે તો હું તો હું તો ચાલવા માંડી ગઈ અને પાસે મને તો થાક નતો લાગતો તો હું તો દોડવા માંડી ગઈ. અરે વાહ, આ તો ગાડી પાર્કિંગ કરવાનું છે. હું તો કેટલી આગળ જતી રહી, મને તો બીક નથી લાગતી. અરે બાપરે, અંદર શું શું હશે મને નથી ખબર. અને ચલો અંદર તમને બધું દેખાડેલું શું શું છે. દીક દીક. અને હું તો આગળ આવી ગઈ અને મારા ફ્રેન્ડ એક મળી ગયા, પપ્પાના ફ્રેન્ડ. તે કહેતા હતા કે આ વીડિયો તો બહુ મસ્ત છે. અને આ પપ્પા તો વીડિયો ખતમ કરવાનું નામ જ નથી લેતા. અને આ પપ્પા તો એવા લાગે છે ને, આ મને તો લાગે પપ્પા સિક્યુરિટી ના થઈ જાય હોય. અને હું તો આગળ આગળ જા જા કરું. અંદર તો એટલી બધી ભીડો છે ને, દેખો દેખો, એક તો કેટલું મસ્ત મસ્ત છે. અને પેલા માતાજી તો આખા ગોળ ગોળ ગુમ ગુમ કરો. વાવ, અને ઘર તો એક ટીવી છે ને, એમાંથી આપણે બધું દેખી શકીએ. અને બધા લોકો તો એ દેખવા માટે બેસી ગયા હતા. અને દેખો, એક ઘર હતું, એ બી મસ્ત હતું અંદરથી. તો આવો તમને એ બતાડું ઘર, એટલે તમને કેવું લાગશે. એ બી ઝાડ તો કેવો આખો ડેકોરેશન, વાહ, આખો ઝાડ તો ડેકોરેશન. દેખો, હું તો આગળ જાઉં છું. આ ટીવી આવી ના, માતાજી તો આખા ગોલ ગોલ ઘૂમ ઘૂમ કરે. વાહ, અને અને વાહ, કેટલા બધા દેખવા મંડ્યા છે અંદર તો. અરે બાપરે, મને દેખું તું મને. આ પપ્પા કહેતા હતા એટલો બધો ટાઈમ નહીં, પહેલાં આપણે પેલું બધું લેખવું નથી. હું તો ઊભી જ રહી, મારા પપ્પાએ બોલાવ્યું તે હું તો આવી જઈ. દેખ કેટલું બધું છે. અરે બાપરે રે, લાઇટિંગ જાણું નામ લઈ લે. આ મમ્મી પાછળ અને અમે લોકો આગળ. દેખ કેટલી બધી પબ્લિકો છે એ. અને આગળ તો એવું છે ને, તમે દેખશો તો મજા આવી જશે તમને. અને જૂના જમાનાનું દેખ, અંદર જૂના જમાનાનું છે. દેખો દેખો, અરે બાપરે, એના અંદર આવું બધું આવશે. ચલો તમને બતાડીએ અમે જૂના જમાનાનું. આ દેખો કેવું ઘર છે. આ તમે પેલા દેખ્યું તું ને, અમે બહાર ફરવા ગયા તા કર. અને આ આ જૂના ઘરો કેવા લાગો છો. આ તો એવું બીજું આવ્યું, દેખો, વાવ, બધા લોકો અંદર ગયા છો. અને દેખો, લાઈટ જતી રહેતી હતી ને, તે બધા લોકો પેલા ઉપરથી આમથી બચી જતા હતા. અરે બાપરે રે, વાવ હો, મજા આવે મન તો. અને હું તો અંદર જ મને તો દેખું તું, તે કીધું મમ્મીએ કે ચલો આટલેથી જવાનું છે. તે હું કચ્છી જતી રહી અંદર, અને એક અંદર તો એવું બધું હતું ને, અરે બાપરે રે. અને આ અને પોનસ હતો, આ તો માટલા ખાવાનું. અરે બાપરે, ચૂલો બધું હતું, વાસ જૂના જૂના વાસણો. આ પા આ પાણીનું, એટલે આપણે પાણી ભરવા નથી જતા, આ એર્યું એ છે. અને પાણી ભરીને અમે રાખતા હતા, આ એર્યું એ જ કહેવાય. અરે બાપરે, કેટલા બધા દેખવા આવી ગયા હતા અંદર તો. હું તો આખી ફસાઈ ગઈ. ઘંટી દેખો, ઘંટી, સબેલો, એનાથી આપણે કૂટતા નહીં આપણે એ રે સબેલો. અરે હે રે બાપરે, પ્રામેશ, આ દેખો, અરે બાપરે, બે બેટરી એટલે આપણે બચી જઈએ છીએ ને એ. અને આ ફ્રીજ એટલે આપણે જોડે જે ઠંડુ કરવા માટે છે ને એ એ ફ્રીજ દેખો, વાવ, મજા આવી ગઈ મને તો.
હાય ગાઈસ, દેખો આટલો કેટલી બધી પબ્લિકો.
ફોન,
અરે બાપરે, તમે બી આયા છો તો મને મને બી કહેજો.
અરે વાવ, આજે મેં તમને કીધું ના, આ એરું જ છે, ઘંટી છે આ.
અરે દેખો કેટલા બધા લોકો છે.
વાવ, મસ્ત લાગો.
અને પેલા ભાઈ જોડે તો કેટલી બધી ચોટી છે અને આટલે તો દેખો કેટલા બધા છો.
દેખો આગળ તો કેવું છે. આ રોટલા રાખવાનું, અને આથી આપણે ગીત નથી સાંભળતા.
અરે નાના નાના ઘરો અને તો અને આ કેટલા મસ્ત છે.
હા, રેડિયો રેડિયો, અરે ટેમ બધું છે.
બધા લોકો તો ફોટો વીડિયો બનાવતા હતા.
આટલો તો દેખો, અરે બાપરે, કેટલી બધી ભીડ.
અરે બાપરે, દેખો કેટલા લોકો બધા આવી ગયા છે.
અરે રે, આટલે તો એક મંદિર બી છે, હું તો દેખતી હતી, તે તો ખાલી હતું.
કાકા અને એક નાની બબુડી.
અરે.
અને દેખો આટલું કેટલું બધું છે. નાના નાના ઘરો, કેટલા બધા નાના નાના લોકો, કેટલું મસ્ત છે. આટલે તો મંદિર બી છે. અરે બાપરે, વાહ વાહ, બહુ મસ્ત છે આ તો બહુ જ. અને આગળ અને આ તો દેખો, અરે બાપરે, વાવ, કેટલું મસ્ત છે.
વાવ, મને તો બહુ મજા આવી. આટલું કેટલું મસ્ત છે, મને તો બહુ મજા આવે છે. કણ દેખો, માસી દા માસી આયા હતા, કાકા આયા હતા, મામા આયા હતા, દાદી દાદા બી આયા હતા અને કાકા બી આયા હતા. અને દેખો, અમે લોકો તો આગળ જઈએ છીએ, આગળ છે જુદો. અરે બાપરે, દેખો, વાવ, આટલે શું શું છે? અરે બાપરે, આટલે તો એ પાણી જાય હો. મંદિર, નાના નાના લોકો, છોકરાઓ રમો છે. અરે બાપરે, વાવ, કેટલા છે મસ્ત મસ્ત. આગળ બી છે, એ પણ તમને આ કહી દઉં ને પહેલાં. દેખો, કેટલું મસ્ત છે. અને મોટું ગુકો અને કેટલું મોટું છે તો દેખો, વાવ, કેટલી બધી પબ્લિકો. અરે બાપરે, વાવ, કેટલું મસ્ત છે. આટલે તો મજા આવી જાય એવું છે કણ તો. વાવ, અને પેલા લોકો કેવા ટુ કરે છે અને હાય બી કરે આપણે આમ અમને. અરે બાપરે, વાવ, હું તો મમ્મી સંગાત જતી રહી, અંદર ઘૂસાઈ જ ગઈ. હું તો ઊભી ના રહી થોડી વારે. અરે બાપરે, વાહ, કેટલું મસ્ત છે. અને આટલો તેવું છે. અને બાપરે રે, અને મન તો દેખાતું તો હતું કઈ. અમારા પપ્પા, મારા પપ્પા તો વીડિયો બનાવવા માટે જ દેખાતું કઈ દેખ બતાડતા જ નતા. અંદરથી બધું કોઈ કઈ દેખાતું એ નહોતું. દેખો, કેટલી બધી પબ્લિકો છે, એટલે ના દેખાય ને પબ્લિક હોય તો. અરે બાપરે, વાવ, કેટલા લોકો છે. અને આટલો ભૂકંપ આવ્યો તો એટલે એ ત્યાં હલાવે છે બધા લોકો. એટલે ભૂકંપ આવ્યો તો એટલે એવું થાય ને. એટલો દેખો, કેટલા બધા હો. અને દેખો, અમે આગળ જઈએ છીએ, આગળ બી છો, મસ્ત છે. મારા મમ્મી અને હું. વાવ, કેટલું મસ્ત છે. અને હું તો ઊભી રહી હતી અને ચલો, હું તો પપ્પાને બોલાવતી હતી, મજા આવે, મને તો મજા આવે પપ્પા, મને તો મજા આવે. અને આગળ તો કેવું છે, વાવ, અરે બાપરે, વાવ, એટલે તો નાના નાના પૈસા હતા, નોટો હતી મસ્ત મસ્ત. દેખો દેખો દેખો, અરે વાવ, કૃષ્ણ ભગવાનનું ઘર, વાવ, કેટલું મસ્ત છે. આગળ જે તમને હાલ કીધું ને મેં, આગળ એરું છે. પહેલાં આપણે એનું દેખી લઈએ. હવે આગળ તમને એનું બતાડ્યું શું શું છે એ. અરે બાપરે, અરે બાપરે, આટલું મોટું ઘર, અરે વાવ, મસ્ત છે. અને દેખો, નાના નાના પૈસા. દેખો, પબ્લિક છે એટલે કાંઈ દેખાતું જ નથી મને. તો આગળ પેલા આગળ જતી રહી. દેખો દેખો, અરે બધી પબ્લિકો છે ને. અરે બાપરે, ચેવા કેવા કેવા નોટો છે. એટલે તો એ બી નાના નાના, કેવી કેવી નોટો અને સિક્કાઓ તેવા છે ને. દેખો દેખો, કેવી કેવી નોટો છે એ. આ મસ્ત છે બહુ જ. અરે વાહ, દેખો, મને તો દેખતી દેખતી રહી જઈ હતી. અરે વાહ વાહ, મસ્ત છો. પહેલાં મેં બીજા નોટો વાપરતા હતા ને, હવે અલગ નોટો વાપરવા માંડ્યા. દેખો, સિક્કાઓ તો એવા છે, નાના નાના કટકા જેવા થઈ ગયા છે. અંદર આવ, તમને અંદર બતાડું. અરે વાવ, દેખો, પબ્લિકમાં અમે ફસાઈ ગયા. દેખો, કેટલી બધી પબ્લિકો. હજુ આગળ હતું. દેખો દેખો દેખો, હજુ આગળ છે, દેખો. અરે વાવ, સિક્કાઓ સિક્કાઓ પેલાથી કેટલા નાના નાના છે થઈ ગયા છે, આવા કટકા જેવા. અરે બાપરે, કેટલા બધા છે સિક્કાઓ તો. અરે વાવ, કેટલા મસ્ત છે. પેલા પહેલા મારા પપ્પા ને પેલા સ્ક્વેર જેવા વાપરતા હતા પહેલા, અને હવે ગોળ ગોળ જેવા વાપરવા માંડ્યા. દેખા, અરે વાહ, મજા આવે મને તે તો મજા આવી હતી, મજા આવી. અરે વાવ વાહ, મજા આવે છે મને તે કણ, બહુ મજા આવે છે. દેખો, હું તો એ કણ ઊભી જ નથી રહેતી, હું તો એકમ બેઠ ઊભી ઊભી જ જઈ હતી. હું તો હું તો કૂદવા માંડી, મારી મમ્મી તો બેઠી બેસી જઈ હતી. દેખો, અરે વાવ, આટલું તો કેવું બધું છે. અરે વાવ, કેટલું મસ્ત છે. અરે બાપરે રે. અને દેખો આગળ, હાલ અમે જઈએ છીએ આગળ આગળ એ છે હજુ. અરે વાહ, કેટલું મસ્ત મસ્ત છે બધું, મજા આવી જાય એવું છે કરતો. અરે બાપરે, આટલા તો કેટલું મસ્ત મસ્ત છે. અરે વાહ, તો મજા આવી જાય દેખતા દેખતા જ. હે, અરે વાવ, કેટલો બધી પબ્લિકો છે, મને તો દેખવા નતું મળતું. અરે વાવ, મજા આવી જાય છે. બધા લોકો આ બીજી સાઈડ જાય છે, અમે લોકો આ સાઈડ જઈએ છીએ. અરે વાવ, મજા આવી જાય એવું છે કરતો. અરે વાવ, કેટલી બધી પબ્લિકો છે એટલે તો, અને કેટલી બધી ભીડો. અરે બાપરે રે રે, આટલે તો મસ્ત છે, આટલે તો મજા આવી જાય એવું છે આટલે તો. અરે વાવ, દેખો, બધા લોકો તો લોકો આવતા આવતા રહે છે. અને દેખો કેટલા લોકો છે આટલે તો.
ઓ દેખો, અમે આટલો ફરીએ છીએ અને આટલો તો કેટલી બધી વરસાદો, બધા ઘરો પડી ગયા છે.
બાય.
અરે વાહ, પણ એ તો ઉપરથી મને નાટકથી પાણી આવે છે. અરે બાપરે, કેટલી બધી ભીડો છે આટલે તો, કેટલા લોકો દેખવા આવ્યા છે દેખો. અરે કે તો મજા આવી જાય. અને આ તો દેખો, આ તો ભગવાનનું છે.
તમે આટલા આવશો ને તમને મજા આવી જશે. દેખો, આ એરિયા છે ને, મંદિરનું દર્શન કરે છો. અરે બાપરે, વાહ, કેટલી બધી ભીડો છે. પણ અને હું તો આટલો ઊભી રહી છું, દેખો, મને તો મજા આવી રહી હતી કારણ દેખો, અરે કેટલા લોકો છે આટલે તો. અરે બાપરે, ભીડ બી કેટલી છે. અરે બાપરે, અમે ચીકણ ફસ.
તો દેખો ગાઈસ, તમે આટલો ફરવા આવ્યા છીએ અને એક તો હદ છે, મેં કેટલી બધી ભીડો છે અને કેટલા લોકો આવ્યા છે. દેખો, તમે બી આટલા આવ્યા હોય તો મને કહેજો. અને આટલે તો તમને કેટલી મજા આવશે, કેટલી બધી ભીડો, કેટલા લોકો છે, પણ મજા આવી જાય તમને એવું છે. અને આ કેટલાક લોકો છે આટલો તો અમે લોકો બીજી બીજામાં જઈએ છીએ, હજુ બીજું એ છે. દેખો, પેલા અમને હાય કરે છે. દેખો, હજુ આગળ છે. દેખો, એક જ કેવું હશે, દેખજો. અરે આટલે તો છોકરાઓ રમતા હોય એ બધું છે આટલે તો. અરે વાવ, કેવો છે, કેટલા લોકો રમો છે અંદર તો. અરે વાવ, અરે મન તો રમવાનું અંદર જ જતી રહું, રમવાનું તો એવું થાય ઈ કરતો. અરે બાપ, અરે કેટલા લોકો છો, મજા આવી જાય એવું છે કણ તો. તમે પણ આવ્યા હોય તો મને કહેજો, એટલે હું એ તમને કહીશ કે તમે આટલા આવશો. અરે બાપરે, કેટલા છો, કેટલી બધી ભીડો, પબ્લિક. અરે રે, અને આટલે તો મસ્ત હતું કરતો, કેટલું મસ્ત છે. વાવ, મને તો મજા આવતી હતી કણ. અરે વાવ, મજા આવી જાય છે મને તો. ઈ કણ તો મજા આવે છે મને તો બહુ બધા. દેખો, બધા લોકો આવે છે. દેખો, પેલા મને ટાટા કરે છે. અરે
તો હાય ગાઈસ, હાલ અમે આ પાંચોટ વાળા ગામે મંદિરે દર્શન કરવા આવ્યા હતા. એટલે એટલી બધું મસ્ત મસ્ત જગ્યા છે. તમે પણ આટલા આવ્યા છો તો મને જલ્દી બતાડો, એટલે મને ખબર પડે કે તમે આટલા આવ્યા હોય. અને દેખો, આટલે નાના નાના ઘરો, નાના નાના માલિકો, દેખો. અને દેખો, કેટલા બધા મંદિર માતાઓ છે. આટલે મજા તો બહુ આવે છે, પણ આટલો તો એવું ખતરનાક છે તો જવું જ નહીં ગમતું. અને તો એવું છે કે તો મારે સ્વિમિંગ કરવું પડે. હું તો અંદર જઉં જ નહીં, કેમ કે મને તો ડર લાગે. એટલે હું તો મને તો એમાં ડર લાગે, એટલે હું તો સ્લાઇડિંગમાં જતી રહું. સ્લાઇડિંગ તો મારો ફેવરેટ હો. એટલો સામે હાલ હાલ સીધા સીધા જઈએ છીએ. મેં હાલ મારા મમ્મીને કીધું કે મમ્મી, મને સ્લાઇડિંગમાં જવું છે, તો મમ્મીએ કીધું કે થોડી વાર રહીને પેલા આપણે દર્શન કરી લઈએ, ભાઈ કણ જઈએ ને. એટલે હાલ અમે આટલે દર્શન કરીએ, પછી કણ મારે મારે એક રમવું છે ને, તે કારણ રમીને પછી અમે જઈશું ઘરે.
હો, હું તો આટલો રમવા માટે મારા મમ્મી પપ્પાને કહેતી હતી. અરે બાપરે, આટલે તો કૂદવાની એવું બધું છે, સ્લાઇડિંગ છે, એવું બધું છે, પણ પૈસાનું બી હતું અને તો મોંઘા પણ પૈસા હતા. ટિકિટ લેવાની હતી. દેખો, ટિકિટ લેવાની છે. મિકી માઉસ છે, પણ એક છે ને મને એક મજા નથી આવતી અને અમે બીજામાં જતા હતા. દેખો, એક તો મસ્ત હશે લાગે બીજામાં. બીજું દેખ્યું ને મેં તે હું એકમાં મમ્મીએ કીધું કે પેલા જઈએ મમ્મી, પેલા જઈએ. તો મમ્મીએ કીધું કે સારું Greeja, તો હેડ તને એકણ લઈ જઈએ, પણ એક તો ભાવ ભાવ થોડા ઓછા, બહુ વધારે હશે, તો અમે થોડા એકણ જ જઈએ છીએ. દેખો, હેરતા હેરતા દેખો કેવું હશે એકણ. હવે દેખીએ આપણે એકણ શું શું છે એ દેખ્યો. દેખજો, મજા આવશે. મને તો આટલા મજા આવે છે. દેખો, અરે બાપરે, લોકો કેટલા છે, ભીડ બી છે. દેખો, એટલે ચકડી જેવું, એટલે બધાને બેસવાનું છે. અરે વાવ, આટલે તો મને આવું તો મને આટલે તો મજા આવે એવું છે. અને એક તો કૂદવાનું, સ્લાઇડિંગ કરવાનું, પૈસા, ભીડ તો બહુ હતી પણ ચડાવ પડે અમારે. આમાં તો મજા, હું તો મોઢું જેવું કર્યું. દેખો, પહેલા મેં પૈસા લઈ લઈએ. ટિકિટ દેખો, ટિકિટ ટિકિટ ટિકિટ, આ દેખો, ટિકિટ ટિકિટ લેવાની છે. ટિકિટ લઈએ છીએ અમે. હાલ મમ્મી ટિકિટ આલતા હશે. દેખો, ટિકિટ આલો છું. હું ચપ્પલ કાઢ્યા અને હું તો ઉપર ચડવાની હતી. હું તો ચડી જ હતી એટલે કેમ કે લપસાય એવું હોય એટલે હું નથી ચડી શકતી. દેખો, કેટલા કેટલું બધું છે, આટલું તો મજા આવી જાય એવું છે. દેખો, અને હું ક્યાં ખોવાઈ ગઈ? હું તો, અરે હું તો અંદર ક્યારે જતી રહી. દેખો, અરે વાહ, બધું એટલે કૂદવાની મજા આવે. હું તો રમતો પહેલા જ પડી ગઈ હું તો. દેખો, આટલે તો હું તો પડવા પહેલા પેલી જે ગોલ ગોલ છે ને રિંગ, એમાંથી જાઉં. હું તો જઈ જ નહીં એકતી. દેખો, પડી ગઈ હું તો. અને દેખો પહેલાં કેવું છે, હું તો સ્લાઇડ કરવા જાઉં છું. અરે પણ મને નથી ખબર કે સ્લાઇડ ક્યાં હશે, તો એ પાછળ હતી છે. દેખો, દેખ દેખ દેખ, હું તો પડી ગઈ આખી આખી. દેખો, હું તો પડી ગઈ. હું તો મને તો વાગ્યું હશે. દેખો, હું તો પેલા હું કે હું એટલે સ્લાઇડ ઉપર ચડી ગઈ હતી સીડીઓથી. દેખો, પેલા છોકરાઓને જવા દેતી હતી હું. હું તો સીધી ઝલ્લા પડી, મારે મારા આખા પગ તૂટી ગયા. મને તો મને તો એ વાગ્યું બહુ, પણ મને તો મજા આવી. હું તો કે કૂદવા માંડી ને, અને એક છોકરી હતી જો હેલ્પ કરતી હતી. મને તો પહેલાં ચડવું હતું પણ એક હું નથી ચડી એક તે. દેખો, પેલાથી હું મુશ્કેલથી ચડી હતી. દેખો.
દેખો, અમે આટલા મસ્ત મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો દેખો અંદર કેવું છે એ. લાઇટિંગ બી બહુ મસ્ત છે. દેખો, બ્લુ, પિંક, મને તો પિંક કલર બહુ પસંદ છે. દેખો, આખી આખું બધું લાઇટિંગ લાઇટિંગ છે. દેખો, સીડીઓથી ઉપર ચડું છું અને મંદિર તો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. વાહ, હું તો પહેલાંથી જ અંદર જતી રહી, હું તો ઊભી જ. અરે દેખો દેખો દેખો, અરે વાવ, મસ્ત. હા, હું તો અંદર દર્શન કરવા જઈ ને મજા આવી જશે. મન મને તો મજા આવી જઈ હતી. દેખો, ખાલી મારી મમ્મી અંદર જાય છે અને દેખો ઉપર કેવી લાઇટિંગ થાય છે, મસ્ત મસ્ત. દેખો દેખો દેખો, મસ્ત મજા આવી જાય એવું છે કરતો. દેખો, અરે વાહ, હું તો દર્શન કરીને પાછી આવી ગઈ. અને આ દેખો, મારા પપ્પા તો સ્ટેન્ડ પકડી અને પેલા જે માતાજી વાળા હતા ને એમને મારા પપ્પાને ચોલ્લો કર્યો અને જે પેલો પગ પગનું હતું ને માતાજીનું એ પપ્પાને લગાડ્યું. એ જે જોવા જેવું હતું ને, મસ્ત હતા, મસ્ત લાગતા હતા પપ્પા. દેખો, એમને તો એમને તો હે ને શર્ટ પહેરી લીધો હતો, કેમ કે એમને ટી એમને ટી શર્ટ પહેરી હતી ને વ્હાઈટ. દેખો લાઇટિંગ, દેખો, અરે વાહ, આટલે કેટલું મસ્ત છે ડેકોરેશન તો. વાવ, અરે વાવ, કેટલા કેટલા પબ્લિક છે એટલે તો ભીડ તો બહુ છે. અને હું તો ચણાચોર ખાતી હતી ને તો નાખી દીધું, ખાઈ લીધું મેં તો ચણાચોર. મને તો ચણાચોર પસંદ છે. અને આ દેખો કેટલી બધી લાઇટિંગો છે, મને તો મજા આવી ગઈ હતી. અને મને થાક લાગતો તે પપ્પા મને એમના જોડે તે મને તો ઉપર ચડાવી દીધી. દેખો, એટલે મને થાક ના લાગે. દેખો, મને તો મજા આવતી હતી. તો હું તો મોટી થઈ ગઈ, હું તો હું તો મોટી થઈ ગઈ. તે પેલી જે લાઇટિંગ લાઇટ લાઇટો હતી ને એ તો ટચ કરવા માંડી હું તો. પપ્પા તો આગળ આગળ જવા માંડ્યા, તે ટચ જ નથી કરી શકતી હું તો. મને તો મજા આવતી હતી બહુ બધી. દેખો, મને તો થાક લાગતો હતો બહુ બધો. દેખો, હું તમને કિસ કરું. દેખો, અમે હવે એક્ટિવા લેવા આવી ગયા છીએ અને આ હાઈવેમાં તો કેટલો ટ્રાફિક હતો. દેખો દેખો, અમારી એક્ટિવા ક્યાં પડી હતી, દૂર દૂર બહુ હતી. દેખો, અને જે લાઇટિંગ લાઇટ વાળું હોય ને એ મસ્ત હતું. દેખો, અરે વાહ વાહ, પપ્પા તો પથરાઓના ઉપર ચડી ગયા તે બધું દેખાડા હતા. દેખો, કેટલે બધા આવી ગયા છે પપ્પા. બધા લોકો અંદર જાય છે અને બધા લોકો અંદર બહાર આવે છે. દેખો, વાહ, હું તો પપ્પાને કીધું કે ઓ પપ્પા, ઉતરો તમે.